તો ગોધરાથી રતનપુર કાંટડી માર્ગ પર કુણ નદીના બ્રિજને બંધ કરાયો છે, જ્યારે બ્રિજના પાયામાં જરૂરી સમારકામ માટે બેરિકેટિંગ કરાયું છે. બ્રિજ ઉપર તમામ વાહનોની અવરજવર ઉપર પ્રતિબંધ મુકાયો છે. આગામી દિવસોમાં સમારકામ બાદ બ્રિજને પુનઃ શરૂ કરાશે. સ્થાનિકોને અવરજવર માટે લાંબો ચક્કર કાપવાની હવે ફરજ પડશે, ત્યારે વહેલી તકે બ્રિજની કામગીરી કરાય તેવી સ્થાનિકોની પણ માંગ છે.
જિલ્લા વહીવટી તંત્ર અને માર્ગ મકાન વિભાગ દ્વારા Panchmahal જિલ્લાના વીસ જેટલા જે બ્રિજની છે તેની મુલાકાત લેવામાં આવી હતી અને બ્રિજ અંગે ચકાસણી કરવામાં આવી હતી, જેમાં ગોધરા તાલુકાના રતનપુર કાટડીથી કાકનપુર સહિત ગોધરાને જોડતો જે બ્રિજ છે તેને હાલ જર્જરિત હોવાના કારણે બંધ કરવામાં આવી રહ્યો છે. હાલ સીધા દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ કે ગોધરા તાલુકાના નદીસર, રતનપુર કાટડી, કાકનપુર સહિત ગોધરાને જોડતો જે આંતર વિસ્તારનો જે માર્ગ છે ત્યાં તેના વચ્ચે આવેલી જે કુંડ નદી છે, કુંડ નદી પર આવેલી જે બ્રિજ છે જે જર્જરિત જર્જરિત હોવાના કારણે તમામ જે વાહનો અવરજવર કરવા માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જેના કારણે શાળામાં જતા વિદ્યાર્થીઓ સહિત અહીંના જે રહદારીઓ છે સહિત જે ખેડૂતો છે તેઓને હવે નદીને પેલી પાર ચાલતા જવું પડી રહ્યું છે. ત્યારે આ જે બ્રિજ છે જૂનું હોવાના કારણે કેટલીક ક્ષતિઓ આ બ્રિજમાં જોવા મળી હતી, જેના કારણે સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા આ જે બ્રિજનું સમારકામ કરવા માટે હાલ તમામ વાહનો પર અવરજવર કરવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ત્યારે અહીંના સ્થાનિકો હાલ માંગણી કરી રહ્યા છે કે વહેલી તકે આ જે બ્રિજ છે તેનું સમારકામ કરવામાં આવે. Namdev Patil, Gujarat first news, Godhra, Panchmahal.